મિત્રો સારા માણસ તમે સંગ કરશો ને તો તમારી પેઢી નહીં તમારો પરિવાર ના પરિવાર પૂજાઈ જાય છે નમસ્કાર દર્શક મિત્રો તો તમે જુઓ છો કે મોગલધામ જે બાપુ છે તેમની દીકરી ભાગી ગઈ હતી અને પાછી કરી આવી ગઈ અને પછી જે મોગલધામ બાપુએ જે મૌન તોડ્યું તેનો સંપૂર્ણ વિડીયો છે જે સોશિયલ મીડિયા ઉપર અત્યારે હાલમાં વાયરલ થઈ રહ્યો છે તો તેમને પૂરેપૂરો બતાવીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આ વિડીયો જોયા પછી તમને કેવું લાગે છે સમજી લેજો પણ બાપુને કોઈ ફરક પડવા નથી કારણ કે અહીંયા પણ માં મોગલ બેઠી છે મારે મોગલ થી મતલબ છે જે કરશે એ મોગલ કરશે પણ એટલું ધ્યાન રાખજો તમારો દીકરી દીવો આ વડવાળી નહીં રહેવા દે જે જે હોય છે આમાં આંગળી સીંધવા વાળો રસ્તો બતાવવા વાળો હાથું ખોટું બોલનાર અને કઈ નિરોધી જાતિ નથી જોતી મોગલ અરે તમારે દીકરીઓ છે અહીંયા બાપુ પાસે અઢારે વરણ ની દીકરીઓ આવે છે સેવા કરે છે એમ એ ખરખી હોય કારણ અમે શબ્દ છે અમારી સ્વભાવ શું છે સમા કરવાનો બાપુ તો દુખ લે છે દુનિયા આખી ના કરેલા મુકેલા વિઘન આવરણ આફત છતાંય હું ધરાતો નથી એનો ભૂખો છું ભિખારી શબ્દ મેં વાપર્યો દુઃખ નો ભિખારી છે આમ નહી આ દુઃખ તો મને હું નડવાનું હતું એટલું જેને જેના કર્યું છે એના વડવાળી વસ્ત કાઢી નાખવાની છે આ બે બાપુ નો તમને આદેશ થઈ ગયો છે અને મારે કઈ નથી કરવું કારણ કે મારી તાકાત મોગલ બેઠી છે તમને ખબર નથી આખી ગુજરાત છે બાપુ પાછળ આખી ગુજરાત છે અને મોટા મોટા અધિકારીઓ આથી માંડીને બધા ખબર છે બાપુ કોઈનો ઉપયોગ કરતા નથી કારણ કે મારું હથિયાર તો મોગલ છે હું નથી કોઈ કારણ માં વાળો હું તો ચારણ છો હાથું કેવો વાળો છે મારા લોહી માં છે મને કોઈ ફરક નહીં પડે આવા ઉંદડા કદાચ ઠેકડા મારતા હોય તો કરે છે સમાજ તો ભાગી ગયો બધો કે ભાઈ વાહ આ એકલું ભલે રહ્યું કારણ કે આ આપણું માનપૂતો નથી આ હવે ભલે એકલું જે કરવું એને કરે સમાજ સમજાવ્યો ખો પણ સમજો નહીં સમજાવી છે ને માણાને નો સમજો સમાજે કીધું કે આને રોવા દ્યો કારણ કે એ ઠેકડા મારે છે પણ હવે કાંઈ વાંધો નહીં ભગવાનને કરું ને એમાં ઓલો મોભારો રમતે મીંદડો નીરો રહો ફરાડ ફરાડ કરતો અઢારે વરણ ની દીકરી નો કહું છું બેટા તમે બધી મારી રાજયુ છો બેટા કોઈની વાતમાં ન આવતા વાત તમને આદેશ છે મારી દીકરીઓ મારા પાસે કોઈ પણ વરણ ની દીકરી હોય અઠારે વરણ એ બધી મારી રાજબાઈ છે પાંચ વર્ણ ની હોય કે પંદર વરણ ની હોય કે અઠાર વર્ણ ની હોય કે એસી વર્ણ ની હોય એ બધી બાપુની ની રાજબાયુ છે અઢારે વરણ ની આ અમારા દ્રષ્ટિમાં આવે છે સમજો આ આ તમારે રૂપિયા કમાવો હોય તો મહેનત કરી લ્યો ને વાહે સમજી લેજો તમારો ફરજા છે એની માટે અસર પડી છે અને આ તો મૂળ હતી વળી જવાની છે ઓકાઈ તોય તાગાજ તો હામા આલોન નીકળાઓ વાત હું કરો છો આંખ મેળાવીને વાત કરો બાપુ અમે કારણ કે બાપુ કોઈના બાપ સામે નથી ઝૂક્યો મોગલ સિવાય બાપુ નથી ઝૂકતા કારણ માય દક્ષણમાં માં કેવી તાકાત હશે પણ સેતી થાય જો મોગલ નો આદેશ થઈ ગયો છે તમને બાપ હા કારણ આ આ કાઈ નઈ રવા દીએ સમજા વિના ની વાતું નો કરજો અમારે બેન છે દીકરી છે માં છે આ તો બાપુનું કામ એક જ છે બગડી ગયેલ સુધારવાનું કામ બાપુ કરે છે અવળા રસ્તે ગયો ને હવળા રસ્તે લેવાનું બાપુ કામ કરે અઢારે વરણ કોઈ પક્ષપાત નથી પણ એટલું ધ્યાન રાખજો આ ચારિત્ર જેટલા છે એટલા તમારો મોગલ દીકરી દીવો નહીં રહેવા દે હું લાઈવ દ્વારા બોલી રહ્યો છું સમજી લેજો ગોરખો થી આવો હું તમારી ઓકાત છું બાપુને તમે કહે બાપુ તમારે અહિયા જાહેર માં બાપુ નો આદેશ છે કોઈની ની માની ઓકાય નથી અને ગોળખો દે આવું તમારી તાકાત છે ઉંદર આવું તમે બાપુને ઝુકાવી હગો દીકરા હામે આવીને વાત તો કરો અમે આવ ખબર પડે બાપુની ની સામે કેમ બોલાય